મારું નામ સુનિલભાઈ રાઠોડ છે. હું નવા નાગના રહું છું અને હાલમાં જે વરસાદ થયો જેના કારણે રણજીત સાગર ડેમ અને રંગમતી ડેમ બંને ઓવરફ્લો થઈ ગયા પહેલાં જ નદી પહેલાં જ વરસાદની અંદર, જેના કારણે અમારે જે આ બેઠો પુલ છે તેની અત્યારે સ્થિતિ જોઈ શકો છો. એની ઉપરથી ડામર પણ નીકળી ગયો છે, સળિયા દેખાવા માંડ્યા છે અને આવવા જવામાં રાત્રિના સમયે સળિયાઓ લાગે છે અને વિદ્યાર્થીઓ ભણવા પણ નથી જઈ શકતા, જેના કારણે આ આનું કામ તાત્કાલિક ચાલુ થાય અને નવા નાગના ગામને ચાલવા માટેનો આ એક જ રસ્તો છે, જેના કારણે બે દિવસ સુધી અહીંથી કોઈ નીકળી શક્યા નથી. અને આવી રીતે ક્યારે પણ હોસ્પિટલનો પ્રશ્ન આવે ત્યારે હાલાકીનો સામનો કરવો પડે છે. અને જે બીજી બાજુ રસ્તો છે એમાં ખાડા એવા બધા છે વિભાપર પાસે કે જે અને ચીકણી માટી છે, જેના કારણે ગાડીઓ નાની એક્ટિવા છે, હોન્ડા છે, બધા સ્લીપ થતા જાય છે અને અનેક લોકો પડે છે. એટલે અમને અમારે સરકારશ્રીને વિનંતી છે અને જિલ્લા પંચાયતને વિનંતી છે કે આ તાત્કાલિક કામ શરૂ કરે. અને આ જે અહીંયાથી જે આમાં સળિયા દેખાય છે, જેના કારણે હાલતા વાહનોમાં વારવાર પંચર પડે છે અને એક દોઢ કિલોમીટર ચાલીને જવું પડે છે. આવી હાલાકીનો સામનો કરવો પડે છે.